સીતારામ બધાય રાયરાની.
રામ રામ સીતારામ બધાયની.
તો જો મારે સા હાલે દહ વાગ્યાનો મજૂરની દેવાનો ને આ બહાર જવાના હે ને ત્યાં ટાણની તૈયારી થઈ ગઈ.
નાસ્તો કરે ને પછી હું ખાઉં ચા. ને આ છે ને કમ્પ્લીટ સો વરસ થયા માથાકૂટની હું લઈ આવ્યો ને એને
હા, માથાકૂટ ની લેવાની સો છે ને સાતમું વરસ અમારે વિવાહની આજ
બેઠો. હા,
સિત્તાવી એક બે હજાર ઓગણીસ વિવાહની તારીખ.
તેદુ નો દી હું તો અહીંથી કરે ને માથાકૂટ
હા, તો આજ અમારી વેડિંગ એનીવરસરી છે કઈ.
આજ અમારી એનિવર્સરી, વેડિંગ એનિવર્સરી છે.
હમ તો બધા હાલો જરાક તમને ઇન્ફોર્મ કરી દઈએ.
હા,
વિવાહના વિડીયા તો હે પણ કઈ મારા ફોનમાં ને આના ફોનમાં ને આપણે કઈ મૂકતા નથી કઈ.
મુકતા ને લેપટોપમાં પડ્યા હતી, એમાંથી પાછા કામ એમાં ગીત મૂકેલ છે ને તે એમાં કોપીરાઇટ સ્ટ્રાઇક આવે છે, તેવા હાટુ ઈવાન વિડિયાન બહુ નથી મૂકતા,
હમ હમ એ પાછી એમાં બીજા મ્યુઝિક બદલાવવાનું બહુ માથાકૂટ થઈ જાય ને.
બહુ જાજી ને એટલી અટણ પરવાર ને કારક પરવાર આવી છે ને તાર વરે મ્યુઝિક બદલાવે ને મૂકી દઈએ.
વિડીયો મૂક્યો. હા,
હા, મૂકીએ.
આ જવાના હે બાબડે કામકાજ હે એટલે.
બાબડે ને બગવદર ને હોટાણે ને બધે અહીં રૂટ લેવાનું હોય આખો.
હા, હમ તૈયાર થઈ ગયા અટાણમાં.
હમ
ને મારે આ સો જણા આવ્યા ને એનો સાલે.
હાલે, આ તારો નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો.
હાલો પીએ લઈએ.
ઇસકો ગળસ જાવ.
હમ સ્ટ્રોબેરી ફ્લેવર હે ને.
હમ તો જો હું આવ્યો તો અકોરા બાબડા બાજુ. આકોરા કોઈ દી આવ્યો હતા ને, પણ અમારા ગેસ્ટ છે ને એને નાસ્તો આપવાનો હતો તે હું નાસ્તો આપવા આવ્યો હતો ને સમજાવવા આવ્યો હતો. અટાણે સમજાવી દીધું ને એવું પાછો હું નીકળે ગયો. એવામાં પોરબંદર આ પાસે જ છે, તો વિચારા કે પોરબંદર ઘુમરો મારે આવા ને પછી પાછો નીકળે જાય. તો પોરમાં જો મેળ આવી છે તો થોડો ઘણો વિડીયો ઉતારી, નકર પછી પાછા હાંજી વાડીએ જઈને ભેગા થાય. જો હું પોરબંદર પૂગ્યો તાતા ફાટક બંધ હતું. જો આ ટ્રેન જાય ને અમે બધા અટાણે વેઇટિંગ કરીએ.
પણ આમાં કામ થાય ખબર હે, બે કોરાથી હાંભા હાંભા ટ્રાફિક વાળા હે ને પૂગે જાય. કોઈ એ ન વિચારે કે આપણે એક સાઈડ ખુલ્લી રાખીએ તો બે સાઈડથી ટ્રાફિક હે ને એ વેલી ખાલી થઈ જાય. બધા એ વિચારે કે આપણે છે ને ઝડપમાં આપણે ભાગે જઈએ, ઝડપમાં નીકળે જાય, એમાં પછી બધાય ખોટી થાય. શેરી કોરાથી પેક કરી દે બધા, કોઈ એ ન વિચારે કે આપણે જરાક લેટ થઈ જાય તો કંઈ વાંધો નહીં, એક કોરા ઊભી જાય, આપણી સાઈડમાં ઊભી જાય. આપણી સાઈડમાં કોઈ ન ઊભે. બધા જોયેલી કોરા વાં આગળ ગયા ને બધા રોંગ સાઈડમાં પેક કરી દીધા, એટલે હવે હાંભામાં બધાય હલવા હે ને જેટલો નીકળવામાં વાર લાગી છે ને એના કરતાં ડબલ વાર લાગી છે નીકળવામાં. એવું હે. હું આ પૂગ્યો ને તો મોકે ટ્રેન ફૂટકે ગઈ, ફાટક બંધ હતું તો આ ઊભ્યા, બીજું કામ આવ્યું. ને આ ટ્રેન હોય ને એ વા આગળથી ને એન્જિન બદલાવતી હોય, એટલે આ ઓલી કોરા અહીં જાય ને એ કોરા કંઈ ને પછી આ કોરા એનું સ્ટેશન હે ને ત્યાંથી એન્જિન બદલાવે ને પછી પાછી અહીં આગળ હાલવા માટે ખાલી એન્જિન બદલાવવા હાટું છે ને આ કોરા પોરબંદરની અંદર જાય પાટા હે ત્યાં જાય, પછી એન્જિન બદલાવે ને પછી પાછી નીકળે જાય. આગળ એવું ફાટક ખુલે જાય, જો એવું એન્જિન બદલાવે લીધું એટલે ઊંધી જાય ને એવા આગળ ખોલે નાખીએ ફાટક. એવું હોય છે. આમાં તો બધા આમ ફંભા ભરાઈ ગયા જોવલિયો.
તાના બધાની આજે લઈ મોટા થવાના હે.
હા
ઈ જાનલા
હા,
આપ જઈને પહોંચ શકી જોઈએ.
પવન સકી જોઈએ.
હા,
હાલ આપણે પપ્પાને કે હું લેવા દી હો પવન સકી.
ઈ ઈ મોટા ધાના સજાય એના પછી પછી પાંચસો રૂપિયાની, પછી પાંચસો રૂપિયાની, પછી પાંચસો રૂપિયાની ઈ બંધ ગયો.
હા, ધાણા મોટા થઈ જાય ને એટલે પછી એને ના ધાણા વેચ્યું રૂપિયા પાંચસો રૂપિયા આવી ને એમાંથી જઈ પાંચસો રૂપિયાની પવન સકી લે છે. પછી તો એટલે ભાઈને જઈને કામ કે દુકાને
કાં કે
તું કામ કે
નો કા
તારે ઓલી પવન સકી જતી હે તું કામ કે હેણે
બંધ કરી.
આગળમાં જવાનું કે એક દી તું કામ લે દેતો તો મોટરસાયકલ તો બાબાને લે દેતો તો તો કામ તું કેતો તો એલા ભાઈને
भैया पाँच सौ रुपया ने मोटरसाइकिल दे दो प्लीज। अबे मैं तो दाना तो गिर गया था,
ધાણામાં તો ગીર ગયા હેરખા કર દે પાછા.
ये हो गया हल्का।
હા, ધાણા ભાંગવા ન જોઈએ ને એ હાટું કે ને એમ પારીએ ને પારીએ હાલે, આમાં ધાણા ભંગાઈ જાય.
એ તો લગભગ આજ નેદાઈ જાય કે કંઈ રે જાય.
પ્લાન થતો જાય.
જય પ્લેન થતો જાય.
प्लीज दोस्तों, जिसके से बात पे बस एक टेस्ट कर दो मेरा फोटो के लिए मेरी से शान पे।
પછી પછી એટલે લાઈક શેર નો તો કહી દે, હમણાં કહી દીધું ને ક્યું ને કહી દઉં ને.
લાઈક
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારા વીડિયો ચેનલ.
લાઈક સબસ્ક્રાઇબ કરો.
હમ પછી
Well,
હરવાઈ ગયો કે ભૂલાઈ ગયું?
I do.
હાલો, અમે કે સા દેવા આવ્યા હતા તે પછી
બાકુ કિલો વે
એ એમ નેત્ર તો ટાયું રોતો તો જય વરે ઈ બીક કે કઈ રોવે. અમે સા દેવા આવ્યા હતા ત્રણ વાગ્યાનો. મારે તો પાછું આવવું પછી ભીહુંનું કરેલા, ભીહુંને નાખવું, પાડીને પાણી મૂકવું,
એક કિલો વે
એ દીકા રોગું રોવે. ઘૂઘરી જે ખવડાવવી ભીહની, પાડાને સાહ દૂધ પીવરાવવા ની પછી પાછી હું આવી. એ તો એક ઉથલ હે, પછી એક ઉથલમાં છે ને ઠાવકો નેદ હતી એવું કામ કરે. આ ભેગા આપડી હોય ને તો જરીક વધારે ફેર પડે, એકલા હોય તો વરે જરીક ધીરા પડી જાય. તો હું ઢોરનું કરે ને પછી પાછી આવી તો ખરી. જઈની તડીકાનો આવવું હતો. જઈને પપ્પા તો હજી આવ્યા ને
કાગા
વાગા ના કોક ભાઈની કોક ભાઈને ઘેર
મેના પપ્પા ને તાવ્યા
હજી ને આવ્યા, એવા આવી ગયા ઘણી.
એવા આવ્યા આટલી દેતાન દેતલો તો
હમ જઈ ને તો જઈ તો ડાયો દીકો હતી.
પપ્પા જાય તો તો નો લોવે.
ના રે ના, પપ્પા જાય તોય ન રવે, બાય બાય કે ને
બાય બાય
એ ભેગું જવા હાટું જઈ ને તો તો જઈ ડાયો થઈ ગયો ભાઈ.
તો કુમકુમમાં આવ્યો હું ને આજે એનિવર્સરી છે, તો એનિવર્સરીની ગિફ્ટ આપવાની છે કીર્તિની.
બ્લાઉઝ બતાવો, બ્લાઉઝ.
તો જો આ સાડી આજ પસંદ કરી,
હમ
જો ગમે કે ન ગમે આપણી ખબર નથી, પણ આપણે આ ગમે એટલે આપણે લીધી.
પૂછવું છે ધનેશભાઈ. ના,
જો આમાં ઘણી બધી હતી વેરાયટી ને કલર એ ઘણા બધા હતા.
હા, એ હવરું છે. હા, એ હવરું છે. જો જો બોર્ડર, બોર્ડર જો આગળ બોર્ડર. હા, એ હવરું છે, એ હવરું છે.
તો એમાંથી જે આ પસંદ કરી,
હમ હમ
જો એમાં કલર આ રહ્યા. પાછા આમાંથી કીર્તિને જો કોઈ ગમતા હોય તો પાછા આવી ગયો એ કલર હાટું થઈને. જો આ રહ્યા, આટલા કલર હે આમાં. આ હે, આ હે ને એક આ હે. આ મણી તો આ ગમ્યો તો મેં આ લઈ લીધી. આજે આ કોરા આવ્યો હતો પોરબંદર ઢાર હતો હું કા કીક લેતા જઈએ, એનિવર્સરી હતી. પછી તો આ ભાઈ હારી વાત રાખી કે ન ગમે તો પાછી બદલાવે જાય હું
કાંઈ વાંધો નહીં, પણ પાછું નંગ નહીં આવે, હું ગેરંટી આપું. લ્યો ને વસ્તુની બસ.
તો રેડી, પાછો ન આવે તો.
હા,
બીજા હું તમને આમાં દેખાડતા આવ્યો હતા. આ ભાઈ પાસે બહુ સારી બધી ક્વોલિટી છે. આપણે તો આમાં કંઈ ખબર ન પડે, પણ બાર એ ભાઈ ડિસ્પ્લેમાં રાખ્યા હતા તો હું જોવે ને આવ્યો.
આ જ નંગ પહેરાવેલું છે અમે.
હા, એ જ હું જોવે ને આવ્યો.
એ પહેરાવેલું છે બાપા. હવે સમજે, ડિસ્પ્લેમાં નાખ્યું હોય ને કે એમાં આઈટમ કમ ના હોય, સમજી લેજો.
હા, એ એ ભાઈને હું હેઠું પૂછ્યું કે આ ઉપર ચડીએ હતા કે હા વ્યાજ આવની ભાઈ છે.
હા,
તો હું એ ડિસ્પ્લેમાં રાખ્યું હતું ને એ જોવે ને જ આવ્યો.
મેં તમે ઓલી આ પાસ કરતા હતા ને, મેં તમને કીધું કે એનાથી સારી વસ્તુ આપું તમને.
હા, બરાબર બરાબર.
હા,
તો આ લઈ આવ્યા ને સરપ્રાઈઝ લઈ આવ્યા, કામ લઈ આવ્યા એ મળી નથી ખબર. હું આગળ ખેતરમાંથી આવી તમે તો હાલો જોવે. જઈ હાટુ તો જઈએ તો એક જોડ પહેરે લીધી લાગે.
એ પહેરાવી લીધું, એ ટ્રાય કરી લીધું.
હા, ઈ શર્ટ તાર ઉપર હે હો.
એ જરાક એક જરાક એક ફાંદે તણાય હે.
કયું આ?
હા,
હા, તો કામ આ બદલાવવાની વાત?
એ બદલાવે તો હું વાત રાખીને આવ્યો.
હા,
એ ટ્રાય નથી કર્યું, પણ એ નહીં તણાય લગભગ.
જઈનું છે ને જરાક પગ તેરા તો જોઈએ.
હા, એના કરતાં પકતું હે ને.
હા, આ પગતું હે જરાક પગ તેરું હે ઓલા કરતા.
હા, એ નહીં તણાય.
આ કાપડ અલગ હે ને, અસલ હે.
બે અલગ, ઓલું અલગ હે પહેર્યું એ.
હા,
જઈ એક જોડતેણી પહેરી લીધી સીધી આવી ઈ ભેગી ચા પહેરી, ચા પહેર્યા જવલિયા
ગરમ ઝટલા આવતા કાઢી
ગરમ પહેર્યા હતા એ કાઢે નાખ્યા.
લીંગાઈ ચાડેલા.
હા, લીંગ્યું. હા
ને આમાં તમે કાં લેવા?
હા, જોઈ જોઈ માં.
કુમકુમ હે એટલે તા કુમકુમ માંથી હાડી કા ડ્રેસ લઈ આવી હે.
હા,
હમ એવું ખોલાઈને બધા જો હાડી લઈ આવ્યા. તમે આવતા રહ્યો ને
હું આ વિડીયો ઉતારા, તું જો ને ખોલી.
માઈન જોઈ, તમે જોઈ? લ્યો આ લે આ ઉતારો. હમ મસ્તી ની હે હાડી તો કઈ ખબર નતા, પોરી નતા જવાના જવાના તા બાબડે ઉતાર નાથી આવતા રહેવાના ઉતાર, પણ નાથી ખબર નહીં કી પ્લાન કર્યું હોય જવાનું.
ચાલીએ.
હાથીડા વાળી હે,
હમ.
ઈ શેડો હે, આ બ્લાઉઝ બ્લાઉઝ
બ્લાઉઝ આમાં અંદર હે.
આ રહી બ્લાઉઝ મસ્તી ની હે હાડી. આ આ બાઈ આવતી હે ને, આ બાઈ આવે. Thank you.
લે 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 લે, માથે જ કરે બધું.
જો કેના હાટો જઈએ પપ્પા લઈ આવ્યા. આ કેણી હે? હે
હા, જોઈ
જય નહીં કે ગમે એને હોય, આપણી કામ આપણી કાં પહેરવી.
તમને કી યાદ આવ્યું લેવાનું? કઈ લેવા
એ એનિવર્સરી હોતી હતી.
તે તુણી કીર્તિ આપે તો થાય ને.
એ આપે તાર થાય કે.
હું કામ હું તો ઘેરની ઘેરે આ તો કામ તમને એવું લેવેન તા,
તારે મગાવવું છે ને હવારી ગો તાર કે મારે એક ગિફ્ટ દેવાની હે, એને બપોર તો કામ છે તો તુણી વહાણ જ નું આવ્યું.
પણ આ કઈ લેવાના નતા ગિફ્ટ નું, કા કઈ લેવાના જ નતા.
ઈ તો એના મનમાં તો હોય ને, તુણી થોડો કે.
હા તમારા મનમાં હતું કઈ
હું નક્કી કરે ને ગોતો.
આ કામ હે કે ઓઢણી
હાડી
હાડી હે હાડી.
હાડી
હા, ક્યારે
આવી તારી વાળી ન પહેરાય.
એ આણી કીર્તિની હે લે.
આવી ભરે તો એ મારી હે,
કેમ આવી?
બે હજાર ની,
ઈ ખબર ને દાઈ મને
બે હજાર ની, બે હજાર.
બેહી બે હજાર.
બહી.
હા, બહી ની આવે,
અરે માં,
એટલી આ બે હજાર ની આવે
બે હજાર
મફત આવે.
બે હજારમાં નાખી દેવાય હે.
નો નાખી દેવાય લુગડામાં.
છસો નું હે, બીજી હાડી હે.
ઘટસો રૂપિયા.
કટસરું
આ ઘટસો રૂપિયા લીધે એ માથે જાય ને.
કટસરું નથી ને સણિયા સોરી હે,
એ ફંકો છે ફંકો.
મસ્તી ની હે હાડી એકદમ ની
માનું તો બે હજારની હાડીઓ પહેરી.
एक पहन के देख तो क्या होता है तू देख।
બહેન કે દેખ, બહેન કે દેખ.
દેખાય. આકણી તને પહેરવા મારે ભીંની દવા ચાવું ને
बहल बहल के देख एक बार,
પછી હાંજી
મારે આવી હે ને કઈ કલર નહીં નહોતી લગભગ હાડી
હાંજી હાંજી.
एक और दे, एक और तू पहन दो।
અસલ નહીં હે હાડી ને એ વરે પછી બ્લાઉઝ નાખવાનું કે કરી હું
એક ઓલી હે પણ ઈ એમાંય સેમ આવો કલર હે લગભગ
गई
કેવું
બીલું નલી બીલું કલર ની તારે
तू बहन नहीं गई।
ભાડામાં લીધી હતી, કેમાં લીધી હતી આખી?
હમણાં મેં પહેરી હતી એક બે
કેદું પહેરી હતી? મને તો ને એમાં આવો બ્લુ કલર હે લગભગ.
તો વળી
એક બ્લુ કલરની ઓલી ત્રણ લીધી હતી, એમાંની એક હતી. હા, એમાં એમાં હે આ
હા, ઈ જ હે.
ને આ બાંધે જો
મસ્ત, આ કલર મસ્ત હે.
અસલ હે.
હરખી હકે.
ઓર માથે ચડશે.
જેમાં હે ત્રણ ચાર કલર, છ કલર હું એમાં.
હા
આખની આમાં હું વિડીયો ઉતારતો આવ્યો, દેખાડી હું તને મણી પછી આ કલર ગમ્યો તો હું લેતો આવ્યો આ.
હા,
અસલ ઇંગ્લિશ કલર.
અસલ હે, મસ્તીની હે હાડી.
હમ
નવીન નહોતી ને કઈ કાકા.
નવીન. હા, મી વિવાહ પછી હાડી ઓનલાઈન લીધી હતી ત્રણ, પછી કઈ ભરેલ કે ને ખાલી એની સિમ્પલ હે, કઈ લીધી નથી.
એ તો પહેરી નથી ને કઈ.
એ તો પહેરી ને આ હાડી લઈ આવી
બ્લાઉઝ સીવડાવવાનું છે તમારે કાંઈક સગાઈમાં કાના.
પહેરવા થાય
આવીએ ને હમણાં કેસુ કાકાના પ્રોગ્રામ આવીએ, રામુ કાકાનો પ્રોગ્રામ આવીએ, તે તું પહેરેલી છે.
કામ હે. હા
આજે તો કાં પ્રોગ્રામ
હવે આવીએ તો ખરી ને.
તો તો લે લેવાય, પ્રોગ્રામ તો ઘરના કહેવાય.
હા, તે દુઈ હું આ બ્લાઉઝ છે ને મને પોરવાર છે ને હું ના નાખા એને હું ખાલી માપનું બ્લાઉઝ દે દે ને તો એ પ્રમાણે મને હીવે દે પ્રાગાભાઈને.
હા હા,
તો બ્લાઉઝ તો પોરીને નાખવું જોઈએ. એ તો આવતા જતા આ જાતા હોય તો લઈ આવે, ના મારે કઈ ધક્કો ન થાય.
માપનું દે એટલે
હા, માપનું દા ને એટલે એવું જ હીવે દે.
જો લ્યો, તમારે કોઈને લેવા જાવી હોય તો હું કુમકુમમાંથી લઈ આવ્યો. કીર્તિની હે એવી લેવી હોય તો.
કુમકુમ વાળાને.
તો thank you, તમને હાડી લઈ આવ્યા એવા હાટુ.
મોકલી દે, મોકલી દે.